આગામી 27 ફેબ્રુઆરી ગુરુવારથી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાઓ યોજાઈ રહી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષામાં શહેરના ધોરણ 10 અને 12ના 68,508 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ 10માં 43,873 અને ધોરણ 12 એમ બંને પ્રવાહના કુલ 24,635 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ ઉપરાંત આંખોથી સંપૂર્ણ દિવ્યાંગ એવા ત્રણ વિદ્યાર્થીઓને લેપટોપ સાથે પરીક્ષા આપવા બોર્ડે મંજૂરી ફરમાવી છે. સેન્ટ્રલ જેલમાં રહેતા 10 અંતેવાસીઓ માટે જેલમાં જ બ્લોકની ફાળવણી કરવામાં આવી છે. જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડે શિક્ષણ બોર્ડની પરીક્ષા માટે ધોરણ 10 માટે 153 પરીક્ષા સ્થળોના 1522 બ્લોકમાં 43,873 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તેમજ ધોરણ 12ના સામાન્ય પ્રવાહમાં 62 પરીક્ષા સ્થળોના 568 બ્લોકમાં 18,128 છાત્રો અને વિજ્ઞાન પ્રવાહમાં 37 પરીક્ષા સ્થળોના 334 બ્લોકમાં 6507 મળી એચએસસીમાં કુલ 24,635 પરીક્ષાર્થીઓ છે તેમ જણાવ્યું હતું. શિક્ષણ વિભાગ દ્વારા કાઉન્સેલિંગ સેલ પણ ઊભા કરવામાં આવ્યા છે, જેના માટે તજજ્ઞ આચાર્યો અને શિક્ષકોને ફરજ સોંપવામાં આવી છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી 27મી ફેબ્રુઆરીથી પરીક્ષા યોજાનાર છે, જેમાં એસએસસીમાં ચાર ઝોનમાં 153 સ્થળો ઉપર 43,873 વિદ્યાર્થીઓ, એચએસસીમાં 98 બિલ્ડિંગ ઉપર 24,635 વિદ્યાર્થીઓ, એમ કુલ વડોદરામાં 251 સેન્ટર ઉપર 68,508 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. જેમાં જેલના કેદીઓ જોઈએ તો એસએસસીમાં ચાર અને એચએસસીમાં છ, એમ કુલ 10 પરીક્ષા આપવાના છે. પરીક્ષાની તૈયારીના ભાગરૂપે જોવા જઈએ તો તમામ બિલ્ડિંગ ઉપર સીસીટીવી કેમેરા ઉપલબ્ધ છે. સ્થળ સંચાલક, ઝોનલ કેન્દ્ર સંચાલક તેમજ સરકારી અધિકારીઓની એક મિટિંગ થઈ ગયેલ છે. વડોદરા શહેરમાં આ વખતે રિક્ષા યુનિયનને પણ આપણી સાથે બેઠક કરી છે. એ ઉપરાંત ધોરણ 10 અને 12માં જે વિદ્યાર્થીઓને કોઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો એના માટે 11 જણાનું કાઉન્સેલિંગ સેન્ટર ચાલુ છે, જે અન્વયે એમને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ આપીએ છીએ. એ ઉપરાંત વાહન વ્યવહાર વિભાગ, એમજીવીસીએલ દ્વારા વીજ પુરવઠો ન ખોરવાય તે માટે આરોગ્ય વિભાગ પણ આપણી સાથે ખડે પગે દરેક સેન્ટર પર હશે. આમ પરીક્ષાનું સુચારુરૂપ આયોજન થાય એ માટે વહીવટીતંત્ર દ્વારા અને સરકાર દ્વારા ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. આવા કોઈ પ્રશ્નો હશે તો ફીના કારણે કોઈ પણ બાળકનું રિસિપ્ટ રોકી શકાય નહીં, એને આપણે રિસિપ્ટ અપાવીશું અને બાળક પરીક્ષા આપી શકશે.